માં નર્મદાની બાળ ભક્તિના દર્શન છેલ્લા બે વર્ષથી જોવા મળી રહ્યા છે. ગત વર્ષે જ્યારે એક બાળક દાદા દાદીની લાઠી બની નર્મદા પરિક્રમામાં આવ્યો હતો, ત્યાં હવે નર્મદાની પરિક્રમા કરતા પાંચ ટાબરિયા અંકલેશ્વર આવી પહોંચ્યા હતા. માં નર્મદાની પરિક્રમાનું મહત્વ દિવસે દિવસે વધી રહ્યું છે. જ્યાં પંદર વર્ષ પૂર્વે માંડ લાખ પરિક્રમાવાસી નર્મદા પરિક્રમા કરી રહ્યા હતા, ત્યાં છેલ્લા કેટલાક વર્ષોમાં આ સંખ્યા હવે બેથી અઢી લાખ થઈ છે. સામાન્ય રીતે ચાલીસથી પચાસ વર્ષ બાદ લોકો પરિક્રમા કરતા હોય છે, ત્યાં હવે યુવાનો અને છેલ્લા બે વર્ષથી બાળકો પણ આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ચાલુ વર્ષે મધ્યપ્રદેશમાંથી દાદા દાદી સાથે શાળામાં રજા મેળવી એક બાળકી અને ચાર બાળકો તેમજ અન્ય બે નાના ભૂલકા પણ મા નર્મદાની પરિક્રમા કરી રહ્યા છે. પચીસ દિવસ પૂર્વે શાળામાં રજા મેળવી અંજલિ, અભિષેક, અનિલ, સુમિત અને તેના અન્ય એક બાળક સાથે બારથી તેર વર્ષીય પાંચ બાળ પરિક્રમાવાસીઓ ચાલી રહ્યા છે. પચીસ દિવસ પૂર્વે અમરકંટકથી યાત્રા શરૂ કરી હવે પ્રથમ ચરણના અંત ભાગ સુધી પહોંચ્યા હતા. બાળ પરિક્રમાવાસી સુમિતે જણાવ્યું હતું કે દાદા દાદી જોડે પરિક્રમામાં જવાની ઈચ્છા હતી, એટલે કે શાળામાં વાત કરી અને તેની મંજૂરી મેળવી રજા લઈ નીકળ્યો છું. અમારા ગ્રુપમાં પાંચ જેટલા બાળ ભક્તો અમે જોડાયા છે. પચીસ દિવસ પૂર્વે યાત્રા શરૂ કરી હતી, આજે અંકલેશ્વરમાં આવી પહોંચ્યા છે. યાત્રા કઠિન છે, જંગલમાંથી પણ પસાર થવું પડે છે, ત્યારે મુશ્કેલી પડે કે કઠિનાઈ થાય તો મા નર્મદાનું સ્મરણ કરતાં કરતાં આગળ વધી રહ્યા છે. પરિક્રમા કરતી વેળા આપણી આધ્યાત્મિક ધરોહરની જે જાણકારી મળી અને મા નર્મદાની કૃપાથી એક આધ્યાત્મિક ભાતું જે મળી રહ્યું છે, જે જીવનની નવી દિશા બતાવી રહ્યું છે. મા નર્મદાની પરિક્રમા યાત્રા હવે કુંભ જેવી બની ગઈ છે. પ્રતિ વર્ષે તેના શ્રદ્ધાળુઓમાં વધારો થઈ રહ્યો છે. નવરાત્રથી અત્યાર સુધીમાં હજારો ભક્તો આવી ચૂક્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી તો સંખ્યા બમણી જોવા મળી રહી છે. આજે આ પરિક્રમામાં નાના બાળકો પણ માનવ સાક્ષાત્કાર કરવા નીકળ્યા છે, ત્યારે આવા બાળ ભક્તોની સેવા કરી હું મારી જાતને ધન્યતા અનુભવું છું. દાદા દાદી માટે શ્રવણકુમાર બનેલા આ બાળ ભક્તોની માતા પિતા પણ ધન્ય છે કે તેઓએ બાળકોને આ આધ્યાત્મિક યાત્રા પર મોકલ્યા છે, એમ મહંત શ્રી ગંગાદાસ બાપુએ જણાવ્યું હતું.
જય સિયારામ. નર્મદે હર. દિવાળી પછી આમ તો લગભગ નવરાત્રિ પછી જે પરિક્રમા માં નર્મદાની ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધી હજારો માણસો આ વખતે આવી રહ્યા છે. એની સાથે સાથે આ વખતે મને બહુ કૌતુક જોવા મળ્યું કે બાલ પરિક્રમાવાસી કે જે બાર બાર દસ દસ બાર બાર વર્ષના બાળકો મા નર્મદાની પરિક્રમા કરે છે. અને મને મેં એમને પૂછ્યું કેમ તમે, કે અમને મા નર્મદાએ ખૂબ શક્તિ આપી, ભણવામાં અમને ખૂબ બળ આપે છે, એટલે અમે પરિક્રમામાં નીકળ્યા. મને એક આનંદની વાત છે કે મા પરિક્રમા નર્મદાની પરિક્રમા બાળ છોકરાઓ પણ પરિક્રમા કરી રહ્યા છે.
કઠિન
તો અને રામકુંડ ઉપર તો અત્યારે હજારો માણસ રામકુંડ તીર્થ ઉપર આવે છે. બે ટાઈમ ભગવાન મારા રામજી એમને દાલ રોટલો આપે છે, બે વાર ચા આપીએ છીએ અને ખૂબ આનંદ કર સેવા કરવાનો આનંદ મળે છે. પણ મને વધારે આનંદ એવો છે કે બાલ પરિક્રમાવાસી જે આવ્યા છે એ મા નર્મદાની કૃપા છે આ લોકો ઉપર, કારણ કે પાંત્રીસો કિલોમીટરનો રાઉન્ડ ચાલતા કરવો અને એ પણ આવા બાળકો કરી શકે તો ધન્ય છે આમના માતા પિતાને અને એમની શ્રદ્ધાને પણ ધન્ય છે કે મા અમારે ખૂબ ધ્યાન રાખે છે.
ઠંડી,
એટલે ખૂબ ખૂબ હું સાધુવાદ આપું છું ને આ લોકોના હું આશીર્વાદ, હું જાતે પણ આશીર્વાદ લઉં છું કે આ લોકોની સેવાથી જ બાબાજી મોજ કરે છે. જય સિયારામ, નર્મદે હર.
मेरा नाम सुमित है। मैं दादा दादी के साथ परिक्रमा में आया हूँ और ये सब लोग परिक्रमा में आए हैं माँ नर्मदा के। और मैं कक्षा सातवीं में पढ़ता हूँ। तो मैंने सोचा कि मैं दादा दादी जा रहे हैं तो मैंने कहा मैं भी जाऊँगा साथ। मैंने सर से छुट्टी मांगी तो सर ने कहा हाँ चल जाओ, हम आपको छुट्टी दे देते हैं। तो हम आज अंकलेश्वर में आ गए हैं माँ नर्मदा परिक्रमा में। हमको यहाँ पर भी भोजन मिले थे, हमने भोजन कर लिए हैं। भोजन बहुत अच्छे थे।
कितने कितने दिन हुआ आपको आते आते?
हमको अभी बीस पच्चीस दिन हो गए हैं पैदल आए।
पैदल आए, रास्ता कैसा था?
रास्ता बहुत कठिन था, जंगल चले आए और हम माँ नर्मदा के नाम लेकर।
चले आए।